પૂર્વ કચ્છમાં અકસ્માતોનો સિલસિલો યથાવત રહ્યો છે. ગુરુવારે સવારે અંજાર-સતાપર રોડ પર માધવ વિલ્લા પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં અંજાર તરફ જતા ક્રેટા કારના ચાલકે બે બાઇક અને એક્ટિવાને ટક્કર મારી હતી, જેમાં ઘટના સ્થળે ગંભીર ઈજાઓના કારણે બે લોકોના મોત થયા હતા, જ્યારે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મળતી વિગતો મુજબ અંજાર-સતાપર રોડ પર આ બનાવ બન્યો હતો. ક્રેટા કારના ચાલકે પૂર ઝડપે ગાડી ચલાવી બે બાઇક અને એક્ટિવાને ટક્કર મારી હતી, જેમાં ગંભીર ઈજાઓ થવાના કારણે સ્થળ પર ટપ્પર ગામના 40 વર્ષીય શરદગર ગુસાઈ અને 58 વર્ષીય સાવિત્રીબેન ગુસાઈનું મોત થયું હતું, જ્યારે સાક્ષીબેન ગુસાઈ, હરિભાઈ ઠાકોર, ઉર્વશીબેન ઠાકોર અને એક 7 વર્ષીય બાળકને ઈજાઓ થઈ હતી. પ્રથમ સારવાર માટે ઈજાગ્રસ્તોને અંજાર સરકારી હોસ્પિટલ અને બાદમાં જીકે જનરલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે ઘટના સ્થળ પર લોકો એકત્ર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દરમિયાન અકસ્માત સર્જનાર ક્રેટા ગાડીમાંથી વિદ્યાર્થીનું I card મળી આવ્યું છે. આદિપુરની કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું I card મળ્યું છે, જેથી પોલીસે આ દિશામાં પણ તપાસ હાથ ધરી છે.